નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓક્ટોબરમાં હીરાનું સૌથી વધુ એક્સપોર્ટ. અમેરિકા સહિતના દેશોમાં ક્રિસમસની ડિમાન્ડને લઈને છેલ્લા 5 મહિનાની સરખામણીમાં ઓક્ટોબર મહિનામાં સૌથી વધારે ડાયમંડનું એક્સપોર્ટ થયું છે. નવેમ્બરમાં પણ એક્સપોર્ટ વધવાની સંભાવના હીરા વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ વર્ષ 2023ના ઓક્ટોબર મહિનાની સરખામણીમાં વર્ષ 2024ના ઓક્ટોબર મહિનામાં પણ નેચરલ ડાયમંડના એક્સપોર્ટમાં 12.39%નો વધારો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદીઓ માટે હવે શ્વાસ લેવો પણ હાનિકારક. અમદાવાદમાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચી ગયું છે. અમદાવાદમાં હવાનું પ્રદૂષણ સતત વધી રહ્યું છે. મળતી વિગતો પ્રમાણે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં પ્રદૂષણનો આંક 200ને પાર પહોંચી ગયો છે, જેથી અમદાવાદ શહેરના લોકો માટે હવે ભારે તકલીફો ઊભી થવાની છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ગંભીર છે. દેવ દિવાળીએ ફટાકડાથી વધુ પ્રદૂષણમાં વધારો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 5 વર્ષમાં 46 લાખ દર્દી પાછળ 9,000 કરોડથી વધુનો ખર્ચ. પીએમ જન આરોગ્ય યોજના હેઠળ ગુજરાતમાંથી 5 વર્ષમાં કુલ 46.23 લાખ દર્દીઓએ સારવાર લીધી છે. આ દર્દીઓની સારવાર પાછળ રૂપિયા 9,933 કરોડની રકમની સહાય ચૂકવવામાં આવી છે. આયુષ્યમાન યોજના હેઠળ યુરોલોજીમાં સૌથી વધુ રૂપિયા 678 કરોડ, કાર્ડિયોલોજી પાછળ રૂપિયા 650 કરોડ. ગુજરાતમાં કુલ 2.61 કરોડ આયુષ્યમાન કાર્ડ ધારકો છે, જેમાં 1.38 કરોડ પુરુષ અને 1.22 કરોડ મહિલા કાર્ડ ધારક છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈના પ્રવાસે. મહારાષ્ટ્રમાં 20 નવેમ્બરે વિધાનસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, જેના પ્રચારમાં જોડાવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈ જશે. તેઓ મુંબઈમાં આજે એક દિવસમાં 4 ચૂંટણી સભાને સંબોધન કરશે. સીએમ દહીસરમાં ગુજરાતી ઉદ્યોગકારો સાથે ચાય પે ચર્ચા અભિયાનનો પ્રારંભ કરાવશે. ગુજરાત ભવન ખાતે બૃહદ મુંબઈ ગુજરાતી સમાજની જનસભામાં હાજરી આપશે. અંધેરી વિધાનસભાના ઉમેદવારના સમર્થનમાં સીએમ અંધેરી ખાતે પણ સભા સંબોધન કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સરકારે કરી ખેડૂતોના ફાયદાની જાહેરાત. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 75,000 સહાય આપવામાં આવતી હતી. ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતને આ યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1 લાખ બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એક અઠવાડિયામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો. લગ્નની સિઝન વચ્ચે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બજારોમાં સોનાની કિંમતો ઘટી રહી છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર 8 નવેમ્બરે 5 ડિસેમ્બરની એક્સપાયરીવાળા ફ્યુચર ગોલ્ડની કિંમત 77,272 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. તે 15 નવેમ્બરે ઘટીને 73,946 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સ્તરે પહોંચી હતી. આમ એક અઠવાડિયામાં સોનાના ભાવમાં 3,326 રૂપિયાનો મોટો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એક જ રિચાર્જમાં 70 દિવસ અનલિમિટેડ. બીએસએનએલ તેના ગ્રાહકને સસ્તો પ્લાન ઓફર કરી રહ્યું છે. આ પ્લાન હેઠળ તમે એકવાર રિચાર્જ કરાવશો તો 70 દિવસની વેલિડિટી મળશે, જેના માટે તમારે રૂપિયા 197નું રિચાર્જ કરાવવું પડશે. પ્લાનમાં અનલિમિટેડ કોલિંગ, દરરોજ 2 GB data અને 100 ફ્રી એસએમએસનો લાભ મળશે. બીએસએનએલના આ સસ્તા પ્લાનમાં આ તમામ લાભો માત્ર પ્રથમ 18 દિવસ માટે જ મળશે. ત્યારબાદ બાકીના દિવસોમાં ફોન પર ફક્ત ઇનકમિંગ કોલ્સની વેલિડિટી મળશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.